સ્વાગત છે N D Gohil વ્લોગની અંદર. તો આપણે આવી આપણા પશુને ખુશ ખબર સંભાળ લેવા માટે. કે આપણે વાડીએ આવ્યા નતા, તો વાડીએ આપણે આવી ગયા છીએ. તો વિડીયોમાં છેલ્લે બની રહેજો. તો આપણે આ બધા પશુ કેમ છે કેમ નહીં, તો પશુ દૂધ પાણી દોરે છે કે નહીં, તો વિડીયોમાં છેલ્લે ચાલો જલ્દી જલ્દી જાય છે આપણે વાડીએ. તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો ગાયને બધું દોઈ લીધેલી છે. આ વાસડો તો અહીં ઠેકડા મારે છે, એ ઠેકડા મારે છે ત્યાં તો અહીંયા આજ જોઈએ છે. જો જો ઠેકડે સડેલો છે, પણ ના લે આ કરે ઘડીક વાર ભાઈ. એ ઠેકડે સડેલો છે ને અહીંયા ખાણ બાણ ખાય ફ્રેશ થઈ ગઈ છે એકદમ. આ જવાના ઠેકડા મંડે હશે મારવા. જો તણા ઊભો છે, જો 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 ફૂલ એનો ઠેકડા મારવાનો પ્લાન છે. જો વાયડા બહુ છે, પણ જો વાયડા બહુ છે, અડો એટલે સીધો ઠેકડા જ મારે. જો જો હમણાં જો પાવરફુલ મહિને છે આદમી ભાઈ. જો આ કાબરી તો આપણે સીધી છે એકદમ, તો એ પણ ભાઈ બહુ વાયડા છે. ચાલો જો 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 પાવરફુલ એમ જો આપે છે ભાઈ. જો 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 ડોળા કાઢવા માંડે. ચાલો પાછો કઈ કબા એની ઠેકડા માર. જો ખુદ કા માર ગાંડો છે આજ તો. હમ જો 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 ઠેકડા મારે છે જવાનો. જો આને ખંજવાળવું છે, જો ટેકો રાખીને ખંજવાળવું એમ. જો ખંજવાળો તો ઊભી રહ્યો હકી. જો માખું કરડે છે જવાનું. તો જો કૂદકા બહુ મારે છે જવાન. જો રિવર્સ જવા દે ને, રિવર્સ માર થોડોક. જો જો
એમ તો થોડો મારું કે નહીં.
આ ઠેકડા મારે બંધ કર્યું છે. આ માતાજી આ જવાનો તો ઠેકડા મારે તો છૂટો મૂકી દે તો ઘડીક ઓઇલ કાઢીને મૂકી લઈને આવે કાદા કે છૂટો ઠેકડા મારે તારે ધીમે ધીમે ફોલાઈને ફેલાઈને લીધા એટલે આગળ ઠેકડા ઠેકડા શોર્ટ છે. જો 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 મિત્રો, જો ઠેકડા ચડ્યો, જો લ્યો, જો જો આ ઘરે તો બા પાટો માર લે પુરાણ દીધી એક કકડીયા.
આ પાટું મારવા હીચ છે વા.
હા.
હા, તાર વલે ત્રણ માલ એક ત્રણ વીટું કંઈક એને પાટું મારી.
જો પુરાણે એક માર લીધી પાટું ભાઈ.
હા, તે કોણ એલફળમાંથી વીટું ને માલ ભેં હોય કે ગટા તો તેને ફટકતી પાટું મારી લીધું.
જો કૂદ કે સીડો મેઘરાજ આપડો. જો ભાઈ
આ પાટું મારવા ઈ જ છે.
ભૂરાભાઈ ઠેકડે ચડાવો છે રણવાને.
ઠીક, ઓલો થાય, આ બહુ કદાળો વાળો
રાહી થાય રાહી બહુ.
એવો તો કરવાનો હોય ને એની એવો તો ને હારો મેળ. એના લખણ તો છે પાટું મારવાના.
આ ઘરે તો રિવર્સ આવીને માર લે પાટું. તો રિવર્સ આવીને પાટું માર લે.
હે, હા,
હવે ખબર પડવા મળી છે.
હમ દૂધ આવે ને ફૂલ.
જો
હમ દૂધમાં કઈ ઘટતું નહીં ને.
દૂધ આવે પોલમ પોલ એટલે ઠેકડે મારે.
હવે તો એન કરતા તોલાને બહુ ધવરાવ્યું, એને દોતા નહીં ગાને તો ઓલાને ધવરાવતા.
જો
હા, પાટું મારી ફટ કરતી વાહે.
જો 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 કૂદકો માંડ્યો મારવા. જોઈ જો જો જો
એને દૂધ હજમ થાય ને એમ થાય.
જો હવે થાકી ગયો હે,
કાન ખોટો થવાનો છે.
થાય તો હવે ખાઈને આપવાનું.
થાકી ગયો છે ભાઈ. હવે તો ભાઈ મેઘરાજ થાકી ગયો છે.
કેટલા ઠેકડા મારે.
તો હવે ફરીથી પાછા મળશું નવા વિડીયોમાં. તો મિત્રો આજનો તો એટલો નવો વ્લોગ, તો ફરીથી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.